નખત્રાણાની જીલ સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યા. Story report by Pankaj Kabira, Nakhatrana.
નમસ્કાર મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે છું પંકજ કબીરા. મિત્રો, આજે વાત કરશું આપણે જીલ સોસાયટીની. અવારનવાર સોશિયલ મીડિયાની અંદર મેસેજો આપણે જોવા મળતા હોય છે. હમણાં ટૂંક સમયમાં મેઘરાજાએ મહેર કરી હતી, તેની અંદર વરસાદી પાણીમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા, શેરીઓમાં પાણી ભરાયા. તમે જોઈ શકો છો કે ઘરથી બહાર નીકળવું બહુ મુશ્કેલ પડી રહ્યું છે અને બાજુમાં પુલિયો પણ બનેલો હતો, પણ પુલિયાનું કામ સાવ નબળી પરિસ્થિતિ કામગીરી ચાલુ છે. ત્યારે અત્યારે અહીંના સોસાયટી દ્વારા મા ન્યૂઝનો સંપર્ક કર્યો. મા ન્યૂઝને જણાવ્યું કે અહીં અમારું કોઈ ધ્યાન દોરતું નથી, અમે સોય ખર્ચે અમારી રીતે કામગીરી કરાવતા હોઈએ છીએ, પરંતુ તંત્ર કોઈ જાતનું ધ્યાન દોરતું નથી. ત્યારે તમે જોઈ શકો છો મિત્રો, કેટલી હદથી પાણી ભરેલું છે.
મારું નામ શાસ્ત્રી દિલીપ એમ જોશી.
શું સમસ્યા છે?
સાહેબ, છેલ્લા દસથી પંદર વર્ષ થયા ઝીલ રેસિડેન્સીમાં પાણી ભરાય છે, જીવજંતુ નીકળે છે, છોકરાઓ બીમાર પડે છે, બધાને ખબર છે. મેં મારી જાતે ભુજ કલેક્ટર સાહેબને પણ ફોન કરેલો આવતી સાલ કે મેં કીધું કલેક્ટર સાહેબ, આનું કાંઈક નિરાકરણ હોવું જોઈએ. અત્યારે ઝીલની પરિસ્થિતિ એવી છે કે ચારે બાજુ પાણી ભરેલા છે, જીવજંતુ છે, મચ્છરો છે ને અત્યારે પણ જેને કહેવાય નથી હાલી શકતા. અત્યારે અમારા કને એક દાસભાઈ છે, એ બીમાર પડ્યા તો એમને ઝોલીથી અમને લઈ કરીને એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવા પડ્યા. નથી એમ્બ્યુલન્સ આવી શકતી, નથી કોઈ રિક્ષાવાળા કે છકડાવાળા કે સ્કૂલ બસોવાળા પણ કહે છે કે આવી પરિસ્થિતિમાં અમે કેમ આવીએ. આ રોડ અને રસ્તાની અમે ઘણા સમય પહેલાં પણ, આજથી બે પાંચ વર્ષ પહેલાં પણ અમે આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ અમને ખપે એમ કરીને રસ્તો બનાવી આપો. રસ્તા માટે જે થાય એ અમે કરવા તૈયાર છીએ. બધાને જાણ હોવા છતાં પણ અહીંયાનું પ્રશાસન કોઈ પણ હિસાબે અમારી સામે જોતું નથી. અમને એવું લાગે છે કે અમે કોઈ પાકિસ્તાન જેવા દેશમાં રહીએ છીએ કે જેનાથી કોઈ જાતની અહીંયા પૂછા નથી થતી. હનુમાનજી દાદાના મંદિર પાસે દર્શન કરવા જવું હોય તો બાજુમાં ગટર લાઈન તૂટેલી, પાણીની લાઈન તૂટેલી, નથી પગે જઈ શકાતું. એના માટે શું કરે ને શું થાય, બસ મહાદેવની કૃપા અને મહાદેવના આશીર્વાદથી અમે રહીએ છીએ. એના માટે પ્રશાસન જે પણ કરે એ અમારા માટે સારું છે.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે જલ્દીમાં જલ્દી ગટર અને આ જે રસ્તો છે એ રસ્તો બનાવવા માટે પ્રશાસન અમને જે કહેશે કરવા તૈયાર છીએ, પ્રશાસન ભેગા છીએ, પણ પહેલો આ રસ્તો બને.
આપણી સાથે એક આપણા સાથે મિત્ર પણ છે, એને પણ પૂછા કરશું શું સમસ્યા છે. શું મારે શું કહેશો આ સોસાયટી બાબતમાં?
સોસાયટી બાબતમાં કે છેલ્લા દસ વર્ષથી બાર વર્ષથી હું આ સોસાયટીની અંદર રહું છું.
જ્યારથી હું અહીંયા કને રહેવા માટે આવ્યો છું, જે તે વખતે કહેવામાં આવ્યું હતું કે જીલ સોસાયટી એક નખત્રાણાનો જેને કહીએ કે જેન્યુઅલ એરિયા, જેને કહીએ કે બહુ સારી રીતે એવી એરિયા, પણ અહીં અહીંયા કને અધિકારીઓ પણ રહે છે, અધિકારીઓના સ્ટાફના માણસો પણ રહે છે. પણ છેલ્લા બાર વર્ષથી અહીંયા કને જે તે સમયે તે ગ્રામ પંચાયત હતી ત્યારે પણ અહીંયા વિકાસ કોઈ જાતનું નથી થયું. અત્યારે છેલ્લા અઢીથી ત્રણ વર્ષથી નગરપાલિકા આવી છે. નગરપાલિકા આવ્યા પછી જીલ સોસાયટીની એવી હાલત છે કે જેની કોઈ સીમા નથી. આજની તારીખમાં તમે બધા તમારા મીડિયા માધ્યમથી હું તમને કહું, આપ તમે બધા સર્વે ઠેકાણે જોઈ શકો છો, ઠેર ઠેર પાણી ભરાયેલા છે. છેલ્લા અત્યારે સમજી લો કે મહિના દિવસની અંદર જ્યારથી આ પુલિયાનું અમારી પાસે કામ ચાલુ થયું છે અને આગલા વર્ષે જ્યારે આ પુલિયો જે તે સમયે તે ગ્રામ પંચાયતે બનાવ્યો હતો, એવી પરિસ્થિતિમાં બનાવ્યો હતો કે આખું પાણી આખી જીલ સોસાયટી તણાતી હતી. તે સમયમાં ચાલુ વરસાદે આ પુલિયો અમે તોડવામાં આવ્યો હતો. અત્યારે પુલિયાનું કામ ચાલુ છે છેલ્લા એક માસથી, પણ પુલિયાની પરિસ્થિતિ એ પ્રમાણે જ્યારે તમે એનો જોઈ શકો છો કે પુલિયો કયા હિસાબે છે. પુલિયાના જે કંટ્રાક્ટીઓ છે, નગરપાલિકા દ્વારા ટેન્ડરો પાસ કરવામાં આવે છે, નગરપાલિકા દ્વારા ટેન્ડરો પાસ કરે છે, પણ ટેન્ડરોની અંદર જે જે એજન્સીને કામ આપે છે, નગરપાલિકાના અધિકારીઓ કે વહીવટદારો કે કલેક્ટરશ્રીઓ એ જે એજન્સીને કામ આપે છે એજન્સીઓને કહી નથી શકતા. એના પાછળ અમને કોઈ કારણ સમજાતું નથી શા માટે એજન્સીઓને કામ આપે છે. આપવું જરૂરી છે, પણ એ લોકોને તેના પાસે ફોલોઅપ નથી કરતા, કોઈ જાતનો એ લોકો પર દબાવ નથી રાખી શકતા. આજે એક માસથી અહીંયા આગળ જીલ સોસાયટીના રહેવાસીઓ પાણી ગટરથી એટલા ત્રાહિમાન છે જેની કોઈ સીમા નથી. આ જે પુલિયો અમારો અત્યારે કામ ચાલુ છે, એ પુલિયાના જે એજન્સી જેને આપવામાં આવી છે એણે અહીંયા કને પાણીની લાઈન, ગટરની લાઈનો બધી તોડી નાખી. અમે નગરપાલિકા પાસે રજૂઆતો કરી, બધા પાસે રજૂઆતો કરી, પણ આ જાડી ચામડીના અધિકારીઓ, નગરપાલિકાના અધિકારીઓ કે વહીવટદાર અધિકારીઓ જે જાડી ચામડી આંખ આડા કાન કરીને બેઠા છે, એ લોકોને અમને એટલું જ કહેવું છે કે ભાઈ તમે એજન્સીઓ પાસેથી કદાચ તમારું જે કંઈ હોય તે, પણ અમારું જે કામ છે એ તમે કરાવો. તમે એજન્સીને શા માટે નથી કહી શકતા કે ભાઈ તે આ લાઈન તોડી છે તો તું બનાવ, અમે તોડી હોય તો અમે બનાવીએ. તેમ છતાં પણ રજૂઆતો કરી કરીને થાક્યા, પાણીના ટેન્કરો અહીંયા કને મંગાવી મંગાવીને થાક્યા. બસો રૂપિયાનું ટેન્કર સાહેબ હું તમને કહું કે આજે આઠસો રૂપિયામાં, તે પણ માંડ માંડ એ લોકો પાસે આજીજીજી કરી છે ત્યારે માંડ અમારી પાસે આવે છે.
આગળની રણનીતિ શું રહેશે તમારી?
આગળની રણનીતિ કે જો કદાચ આ પ્રમાણે નગરપાલિકા જાડી ચામડીના અધિકારીઓ નહીં સમજે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જશું અને નગરપાલિકાને તાળાબંધી સુધીની અમે ફરજ પડશું.
મારું નામ જોશી મયુરી છે. અમે દસ વર્ષથી જીલ રેસિડેન્સીમાં નખત્રાણામાં રહીએ છીએ. અમારી અમારી એટલી વ્યવસ્થા કઠિન છે, અમે નથી પાણીમાં પાણીમાં ચોવીસ બધી જગ્યાએ પાણી અને પાણી છે. અમારા નથી પંદર વર્ષથી રસ્તા થયા, નથી પાણીની વ્યવસ્થા થઈ, નથી ગટરની વ્યવસ્થા થઈ. અમે નગરપાલિકામાં ટોટલ બધી બહેનોએ કેટલી વાર અમે નિવેદન આપ્યા છે, અમારા ભાઈઓએ પણ આપ્યા છે, પણ કોઈ જાતની કાંઈ વ્યવસ્થા થતી નથી. અમારા સ્કૂલ બસમાં છોકરાઓ સ્કૂલ માટે જઈ નથી શકતા, અમારા વડીલો બહાર નથી નીકળી શકતા. એટલી બીમારીનો અમે ભોગ બનશું. બધી જગ્યાએ પાણી અને પાણી છે. એની વ્યવસ્થા નગરપાલિકા કરે એના માટે અમે બધા ભાઈઓ બહેનો નમ્ર નિવેદન કરીએ છીએ.
અને એવું જણાવીએ છીએ કે રોડનું અને પાણીનું ને ગટરનું અમે પોતાની રીતે સ્વેચ્છાએ બધા લોકો કરાવે છે, પણ નગરપાલિકા અને ગ્રામ પંચાયત કોઈ જાતનું ધ્યાન આપતી નથી. અમે ઘણીવાર બધા જણા જઈને લખાવી આવ્યા છીએ કે તમે આ કામ કરાવો, ઓ કામ કરાવો. અમારા પાસે રસ્તા માટે તો અમે એટલો હેરાન થઈ ગયા છીએ અને પાણી માટે પોતાની રીતે સ્વેચ્છાએ બધા પાણીની લાઈનો કરાવીએ છીએ અને બધી બહેનો પોતપોતાના ઘરે પાણી માટે સાતસો કે આઠસો રૂપિયાના પાણીના ટેન્કર મંગાવે છે. પાણી હોય નહીં તો બહેનો બિચારા કરે શું? એના માટે અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે અમારી આ બધી વિનંતી સુનો. અને અમે નગરપાલિકામાં અને ગ્રામ પંચાયતમાં એટલી વાર અરજીઓ કરી છે તોય અમને કોઈ પણ જાતનો દાદ દેવામાં આવ્યો નથી. પંદર વર્ષ થયા અમારું જીલમાં કોઈ પણ જાતનું નવું કામ થયું નથી. એના માટે નમ્ર નિવેદન છે, સરકાર આ બધું કામ કરાવે. અસ્તુ.
આગળની રણનીતિ શું રહેશે તમારી?
અમારી રણનીતિ એ છે કે અમે બધી બહેનો અને બધા ભાઈઓ જીલ સોસાયટીના જેટલા બધા રહે છે એ બધા અનશનમાં ઉતરશું અને બધા અમે એવી રજૂઆત કરશું કે હવે તમે કંઈક પણ કરાવો, હવે આ સારું નહીં થાય. અસ્તુ.
મારું નામ છે દિવ્યા જોશી અને અમે છે ને પંદર વર્ષથી છેલ્લે જેલમાં રહીએ છીએ. અમારા અમે વારંવાર ગયા છીએ ત્યાં કને નગરપાલિકામાં જાણ કરી છે અને ત્યાં કને જઈએ એટલે કહે છે થઈ જશે, થઈ જશે, અને કોઈ આવતું હોય નથી જોવા માટે. અને પુલિયામાં કીધું હતું કે દસ દિવસમાં થઈ જશે. અત્યારે નાના છોકરાઓ છે, બસ અંદર આવતી નથી, એટલે છોકરાઓના છોકરાઓને આવવા જવામાં તકલીફ પડે છે. જે નોકરિયાત વર્ગ છે એને આવવા જવામાં તકલીફ પડે છે. મોટા વડી વડીલ વર્ગ છે એને ઇમરજન્સીમાં કદાચ કોઈ હોસ્પિટલમાં લઈ જવાનું હોય તો અમે ક્યાં કને લઈ જઈએ અને કેવી રીતે લઈ જઈએ? એટલે એ બધું જો સરકાર સમજે તો સારી વાત છે, કારણ કે નાના છોકરાઓને સ્કૂલમાં જવામાં પ્રોબ્લેમ થાય છે, નોકરિયાત વર્ગ હોય તો એને નોકરીએ જવામાં પ્રોબ્લેમ થાય છે, ઘણા બધા પ્રોબ્લેમ છે. મચ્છરનો છે, વારંવાર અમે રસ્તા માટે મેઇન રસ્તા માટે જાણ કરી છે કે ભલે શેરીઓમાં નહીં, તમે મેઇન રસ્તો અમને કરી આપો, એ પણ એ કોઈ દાદ જ નથી આપતા. અને હવે જો અમારું રસ્તા મેઇન રસ્તાનું અને પુલિયાનું કામ તાત્કાલિક નહીં કરવામાં આવે તો જેટલા વોટ છે એ પણ અમે હવે વોટિંગ નથી કરવાના, એ પણ ફાઇનલ છે અહીંયા કને જેલમાં. અને પાણીનો પણ વારંવાર પ્રોબ્લેમ રહે છે, ગટરનો પ્રોબ્લેમ રહે છે, કોઈ પણ અમને દાદ આપતું નથી હવે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુમૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.